આજે રાજ્યના શ્રીએ કહ્યું કે ગઈકાલે ટેકાના ભાવે મગફળી રજીસ્ટ્રેશન કરવા માટે આખા ગુજરાતમાંથી બહુ બધા ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરવા પડાપઢી કરી એટલે સર્વર ઠપ થઈ ગયું ત્યારે સવાલ એ થાય છે કે આ રાજ્યના કૃષિ મંત્રીનું નિવેદન છે ગામડામાં બેઠેલા વીસીનું નિવેદન છે જો કૃષિ મંત્રીનું નિવેદન હોય તો આ એકદમ વાહ્યા અને કોઈ પણ જાતની તપાસ કર્યા વગરનું નિવેદન છે કારણ કે રાજ્યના કૃષિ શ્રીને ખબર હોવી જોઈએ જ્યારે ટેકાના ભાવનું રજીસ્ટ્રેશન ચાલુ કરે એની પહેલા એને ખબર હોવી જોઈએ કે ગુજરાતમાં કેટલા ગામ છે કયા વિસ્તારની અંદર મગફળી કયા વિસ્તારમાં સોયાબીન કયા વિસ્તારમાં મગ અડતું રજીસ્ટ્રેશન થવાનું છે એ પ્રમાણે જે સરકારનું સર્વર છે એની કેપેસિટી અગાઉના વર્ષોના અનુભવ ઉપરથી એને ખબર હોવી જોઈએ કે આટલી હોવી જોઈએ આ જ સર્વર છે આ જ વીસીઓ છે આ જ ખેડૂતો છે તો ગયા વર્ષે કેમ સર્વર ઠપ ના થયું ગયા વર્ષે પડાપડી તો થઈ હતી તો આ વર્ષે કેમ ઠપ થયું કૃષિ મંત્રીશ્રીએ અભ્યાસ કર્યા વગર સવારમાં ઉઠીને સીધા પકડાઈ ગયા હોય એ રીતે નિવેદન આપ્યું છે વાસ્તવિકતા એ છે કે આ વર્ષે રાજ્ય સરકારની એજન્સી મારફત નહીં કેન્દ્ર સરકારના નાફેડ દ્વારા આ રજિસ્ટ્રેશન કરાવવામાં આવે છે નાફેડના પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન થાય છે હવે આજે જ્યારે કૃષિ મંત્રીએ કહ્યું છે ત્યારે આ ગઈકાલે નાફેડમાં પ્રયત્ન કર્યો આજે રાજ્ય સરકાર પોતાનું જે પોર્ટલ છે એ એજન્સીના માધ્યમથી એના ઉપર કરે છે ત્યારે ખેડૂતો માટે તકલીફ અને પીડાની વાત એ છે કે નાખેડના પોર્ટલ ઉપર જો રજીસ્ટ્રેશન થયું હોય તો એમાં એવી સગવડ ઊભી કરવામાં આવી હતી કે જે ખેડૂતોના માતા પિતા કે એના વડીલો એક્સપાયર થઈ ગયા હોય એની વારસા એન્ટ્રી ન થઈ હોય તો નોમિની તરીકે નાફેડના પોર્ટલમાં ખેડૂતો રજીસ્ટ્રેશન કરી શકતા હતા જ્યારે રાજ્ય સરકારનું આ પોર્ટલ આજથી ચાલુ કર્યું છે આ પોર્ટલમાં આવી કોઈ વ્યવસ્થા નથી એટલે જે ખેડૂતો એક્સપાયર થઈ ગયા છે એમના વારસાગત જે લોકો છે એ લોકો આમાં રજીસ્ટ્રેશન કરાવી શકશે નહીં એ લોકો ટેકાના ભાવે મગફળી સોયાબીન મગ અડદ વેચી શકશે નહીં એટલે રાજ્ય સરકાર પાસે અમારી બહુ સ્પષ્ટ માંગ છે કે બે દિવસ મોડું રજીસ્ટ્રેશન થશે તો ચાલશે પણ જે ખેડૂતો એક્સપાયર થઈ ગયા છે એમના વારસદારો એ મગફળીનું સોયાબીનનું મગનું અડદનું રજિસ્ટ્રેશન કરાવી શકે એવી વ્યવસ્થા કરવી જોઈએ એવી વિનંતી છે જય જવાન જય કિસાન